હું ઘરે ગયો, ઘરનું તાળું તૂટેલું હતું. પોલીસને મેં ફોન કર્યું વન વન ટુ ઉપર તુરંત.
અ, તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસની વહેલી સવાર અ, વાગ્યે ત્રણને અઠ્યાવીસે ઓઢવ પીસીઆરને એકસો બારમાંથી કોલ મળે છે કે વિજય પાર્ક સોસાયટી ઓપોઝિટ કેપી હાઇટ્સમાં ચોરીનો બનાવ બનેલ છે, જેથી તાત્કાલિક પીસીઆર ઘટના સ્થળે રવાના થઈ ફક્ત આઠ મિનિટ એટલે કે ત્રણને છત્રીસ વાગે ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં ફરિયાદી દ્વારા બતાવવામાં આવે છે કે એમના ઘરનું તાળું તૂટી ગયેલ છે, જેથી તેમને ચોરીની શંકા છે. પોલીસ તપાસ કરતા તે મકાનમાંથી એક અ, ચોર અજાણ્યો ઈસમ મળી આવે છે, જેની પૂછતાછ કરતા તે જણાવે છે કે તેની સાથે બીજા બે અન્ય ઈસમો હતા, એક બાર વોચમાં હતો અને એક એની સાથે ચોરી કરવામાં હતો અને જે ચોરી કરનાર બીજો ઈસમ હતો અને વોચમાં ઈસમ હતો તે બંને અ, ચોરી કરેલો મુદ્દામાલ લઈને ભાગી ગયેલ છે. તેને પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરતા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેમને લાઈવ ટ્રેક કરવામાં આવ્યા અને અ, જે બીજા બે અન્ય ઈસમો હતા તેમને માટે તાત્કાલિક બીજી ટીમ પોલીસની રવાના થઈ, જેની જોડેથી તેર તોલા સોનું અ, મુદ્દામાલ રિકવર થયેલો હતો.
થઈ ગયો અને અમારી જે બી વસ્તુ ચોરાઈ હતી એ બધી વસ્તુ અમને પાછી મળી ગઈ. Thank you Odhav police station and all the team who came to my home. I am very much thank you.